જો ને બીટા
આ કે આ કે આને ચોખ્ખો આવી ગયો આખો.
આખો બોટ મોટર નથી
હવે ઓલા ભાઈલાને મૂકી દે આ.
એ ફોટામાં તો આવે, વિડીયો એટલો ના આવે ચોખ્ખો.
ના ના, એ ભૈલાને મોકલતા જ નહીં.
એ એવું કે લમડા કે કોકનો ગમે નમડા ફોરેસ્ટ વાળાને જે કે જાણ કરવી પડે, એ સિવાય
અરે એ બધે હાલડું કરે ગામમાં.
એમ નહીં, આનો શેઠ છે ને એને ફોન કરી કે
કોઈને ના કહેવાય કે.
કોણ?
મારતા નહીં હોય.
હા હા, ના ના.
ભણગોર ગામમાં કૂવામાં અજગરનો એટલે કે ઇન્ડિયન રોક પાયથનનો કોલ છે, તો અમે લોકો રેસ્ક્યુ માટે જઈએ છીએ. કૂવાની અંદર છે, તો રેસ્ક્યુ અમે કરવા જઈએ છીએ આખી ટીમ LALPURની વિથ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ. તો તમે અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. હવે ભણગોર ગામમાં અમે એન્ટર પાટિયેથી જઈ રહ્યા છીએ અંદર, અને એ એ ભાઈ છે અમને લેવા માટે પાદરમાં ઊભા છે, તો અમારી સાથે વિડીયોમાં જોડાયેલા રહેજો. એ પહોંચવા આવ્યા છીએ હવે, તો અમારી સાથે જોડાયેલા રહેજો વીડિયો. અંદર છે કે ઉપર જ છે? એમ નહીં, આ ઓમાં પારા ઓમાં જ છે.
ફોટા કેમ મોકલ્યા એની કોઈ એ જ પરિસ્થિતિ નથી, હજી ક્યાંય આડાવરું નથી.
હા,
આમ સામે હોય છે ત્યાંથી દેખાય. હવે હું ઓલો છાંયો પડી ગયો ને એટલે હેને થોડોક ઓછો દેખાય છે. ઓલો તડકો હતો ને ત્યાં બપોર વચારે ત્યાં વીડિયો મેં એકલા થાય ગયો. અટાણે હે ને બહુ દેખાતો નથી.
મોટરમાં વિચાર
એ રીતના કરી લે.
ગાડીઓ તો કાઢવા દ્યો.
કાર્ય કર.
ઓલી આટી ના મારજો.
જામ પકડાય ચોદીને
આપણે કાકા એમ ગાયન ફાટે, આપણે જીગર મોટી પણ આમાં હવે ગાયન ફાટે આપણે.
ભોસડીને
પાણીમાં વીંટાઈ ગયું, મારી નાખે ને માણસ, મારી નાખે બુડાણી જા વીંટાઈ જાય.
કાંઈ ના થાય ચોદીને મારી હું ડોફો કાંઈ ડોફોય ના મારે એમ કે મારી જશે. લાવ હું લઈ જાઉં હમણાં.
તો તો ઉતારવાનો જરૂર હતી અંદર, કેવી ગાયન ફાટે?
કેટલા કિલાનું હોય સાહેબ? હે સાહેબ, કેટલા કિલાનું હોય છે?
અગિયાર કિલાનો હે, સાત ફૂટ છે કેટલો હે ભગવાન.
હમ
ભાઈ ગયું પકડી લીધો ને જેટલા કિલાનો હોય.
ભણગોરથી જે પાયથન રેસ્ક્યુ કર્યો છે એને હવે રિલીઝ કરીએ છીએ. આગળ સરખો ઉતરજો.